Patnagar Network News, અસલ ગુજરાતી મિજાજ.
અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યોજાયેલ આ યાત્રા સાઈ મંદિરથી પ્રસ્થાન થઈ શહેરના વિવિધ રાજમાર્ગો પરથી નીકળી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા અને જિલ્લા પોલીસના તમામ કર્મચારીઓ સહિત શાળાના બાળકો તેમજ વિવિધ અગ્રણીઓ જોડાયા હતા.
આઝાદીનો અમૃત મહોત્સવ આપણે જ્યારે મનાવી રહ્યા છીએ ત્યારે મોદી સાહેબના આહવાનથી આપણે હર ઘર તિરંગા એનો આહવાન આપવાથી આપણે સૌ એક રાષ્ટ્રભાવના સાથે આગળ ચાલી રહ્યા છીએ. આજે સર્વ યુવાનો તથા માતાઓ, બહેનો, બાળકો સૌના હાથમાં તિરંગો છે. બધા પોતપોતાના ઘર ઉપર જ્યારે તિરંગો લહેરાવે છે ત્યારે એ તિરંગાને લહેરાતો જોઈને એમના મનમાં, એમના દિલમાં પણ તિરંગાની જે ભાવના છે, જે રાષ્ટ્રીય ભાવના છે એ જાગે છે. આગામી વર્ષોમાં મોદી સાહેબે જે વિકસિત ભારતનો જે પાયો નાખ્યો છે એ પાયાને ઝડપથી વેગ મળે અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત સંપૂર્ણ રીતે વિકસિત બને એનો જે આ પાયો નાખેલો છે એ આગળ વધે. ભારત વિકસિત જેની ગતિ ઝડપી, પૂર ઝડપી આગળ વધી રહ્યું છે વિકાસ પામવા માટે, તો એ વિકાસ પામે અને બે હજાર સુડતાલીસમાં સંપૂર્ણ વિકસિત ભારત થાય એ આવનારી પેઢી જોઈ શકે. આઝાદીનો અમૃત.